ખેડૂતો એવું બિલકુલ ના સમજતા કે ચોમાસું જતું રહ્યું છે, આવું ambalal patel અને હવામાન વિભાગ કહી રહ્યું છે. કારણ કે ચોમાસું ભલે જતું રહ્યું હોય, પરંતુ હજી વરસાદની સંભાવના છે અને આ વરસાદ ક્યાંક ને ક્યાંક માવઠા સ્વરૂપે વરસે તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં કેટલા માવઠા થઈ શકે છે અને સાથે સાથે આ મહિનામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેને આપણે હવે માવઠું ગણી શકીએ છીએ. એટલે માવઠું શબ્દનો એટલા માટે પ્રયોગ કરવામાં આવ્યો છે. હવે માવઠું આવનારા મહિનામાં કેટલા દિવસ જોવા મળી શકે છે તેની આપણે ખાસ વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
રાજ્યમાં હવે ભારે વરસાદની સંભાવના નહીવત છે, જેમાં દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat માં હળવા વરસાદી ઝાપટાની સંભાવના છે. તેમજ રાજ્યમાં આજથી તાપમાનનો પારો વધશે, વાતાવરણ સૂકું તથા ગરમીમાં વધારો થશે. તેમજ ગરમીના સાથે ભેજનું પ્રમાણ વધતા બફારો વધશે તથા અમદાવાદમાં તાપમાન 35 ડિગ્રી પર જવાની સંભાવના છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી પણ વરસાદની આગાહી છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન આ વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમમાં ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. સાથે સાથે આ ચક્રવાતની સૌથી મોટી અસર સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળશે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. બીજા નોરતેથી ચોથા નોરતા સુધી રાજ્યમાં ઉઘાડ નીકળશે. સાથે સાથે મધ્ય Gujarat ના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે અને નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો શરદ પૂનમ સુધી વરસાદ વરસી શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે, જેના કારણે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા છે. 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગાહી પ્રમાણે કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ હજુ પણ થઈ શકે છે.
10 તારીખથી, એટલે કે 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ ખેડૂતો માટેની અગત્યની માહિતી. Gujarat ના ખેડૂતોની દિવાળી સુધરી ગઈ છે. સરકારે ટેકાના ભાવે ત્રણ પાકની ખરીદી કરવાની જાહેરાત કરી છે. રાજ્યમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે શરૂ થશે નોંધણી. આગામી 3થી 31 ઓક્ટોબર દરમિયાન થશે રજિસ્ટ્રેશન. તો લાભ પાંચમથી થશે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. Gujarat સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની છે. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત કરી છે. 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખરીદી શરૂ કરશે. 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલશે. આ વર્ષે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તેથી રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવાયો છે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીન ખરીદી કરશે. લાભ પાંચમ પછીના 90 દિવસ સુધી ખરીદી ચાલશે. ગાંધીનગરમાં મળેલા અહેવાલ અનુસાર 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન કરાવી શકશે. મગફળી, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવી શકશે. રજિસ્ટ્રેશન નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી રજિસ્ટ્રેશન થશે. 150થી વધુ કેન્દ્રો પર નાફેડના માધ્યમથી ખરીદી થશે. આગામી સપ્તાહ સુધીમાં અડધા Gujarat માંથી ચોમાસું સત્તાવાર રીતે પાછું ખેંચાશે. Gujarat નો મોસમનો કુલ વરસાદ 139 ટકાને પાર થઈ ગયો છે અને સાથે ખરીફ વાવેતર પણ લગભગ 97% સુધી પહોંચી ગયું છે. રાજ્યના 209 જળાશયોમાં 93.96% જળસપાટી નોંધાઈ છે. વરસાદ હજુ પણ જવાનું નામ નથી લઈ રહ્યો. 4-5 દિવસ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગે અહેવાલ આપ્યો છે કે આસામ અરુણાચલ પ્રદેશ સરહદ નજીક એક તીવ્ર ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે. તેમજ હિમાચલ પ્રદેશ, હરિયાણા અને દિલ્હીમાંથી ચોમાસું પાછું ખેંચવા માટે અનુકૂળ સ્થિતિ સર્જાઈ છે. ઘણી જગ્યાએ ચોમાસું જવાના સંકેત દેખાઈ રહ્યા નથી. આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચાતા સમગ્ર દેશમાં હવામાનની સ્થિતિ ચરમસીમાએ છે. ગત સપ્તાહ બાદ પણ દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે Gujarat, કર્ણાટક, સૌરાષ્ટ્ર, કચ્છ અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. તે જ સમયે સોમવારે બિહાર અને ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે કહ્યું છે કે મંગળવારથી આગામી 4-5 દિવસ સુધી પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
આસામમાં ચક્રવાત સર્જાઈ રહ્યું છે, જેના કારણે મંગળવારે 7 પૂર્વોત્તર રાજ્યો આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ અને નાગાલેન્ડમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. બીજી બાજુ દ્વીપકલ્પના ભારતના કેટલાક રાજ્યો જેમ કે તમિલનાડુ, તેલંગાણા, કર્ણાટક અને કેરળમાં આગામી 4-5 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે 1 ઓક્ટોબર માટે હવામાનની મોટી ચેતવણી જારી કરી છે. આઈએમડીએ કહ્યું છે કે મંગળવારે ભારતના દ્વીપકલ્પના રાજ્યો કેરળ અને તમિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અહીં યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગે ઉત્તર પૂર્વના રાજ્યો માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આસામ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ અને નાગાલેન્ડમાં આગામી 4-5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ રાજધાની દિલ્હીમાં ચોમાસું લગભગ પરત ફરી ગયું છે. છેલ્લા એક સપ્તાહથી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો નથી અને આગળ પણ હવે વરસાદ નહીં પડે તેવી શક્યતા છે. જોકે સવારના સમયે વાતાવરણમાં હળવું રહેશે અને પરંતુ બપોર સુધીમાં સૂર્યપ્રકાશના કારણે ભેજ અને ગરમીનો અહેસાસ થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે મંગળવારે બિહાર અને ઉત્તર પ્રદેશમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. સોમવારે પણ અનેક જિલ્લાઓમાં વીજળી પડવાના અહેવાલ સાંપડ્યા છે. બિહારમાં નદીઓ પહેલાથી જ ઉછાળમાં છે. અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. નદીમાં વહી જવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. જાહેર સુરક્ષા માટે વહીવટીતંત્ર સક્રિય છે. શું આગામી 4-5 દિવસમાં પાડોશી રાજ્યોની જેમ બંગાળમાં પણ હવામાનમાં ફેરફાર થશે? રિપોર્ટ અનુસાર દક્ષિણ બંગાળના ઘણા જિલ્લાઓમાં બુધવારથી 2-3 દિવસ સુધી વરસાદ વધી શકે છે. સ્થાનિક વાવાઝોડા સાથે મુખ્યત્વે હળવા વરસાદની શક્યતા છે. કેટલાક જિલ્લાઓમાં એક બે જગ્યાએ છૂટાછવાયા મધ્યમ વરસાદની થોડી શક્યતા જોવા મળી રહી છે. જ્યારે આ વાવાઝોડાની થોડી ઘણી અસર Gujarat માં થઈ શકે છે, કારણ કે વાતાવરણમાં જરૂરથી પલટો જોવા મળશે. Gujarat માં હવે વિદાયની વચ્ચે હાલ મેઘરાજાની સ્પીડ ધીમી થઈ ગઈ છે. ત્યારે હવામાન વિભાગે હાલ 2 દિવસ કોઈપણ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્ર સહિત આખા રાજ્યમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવાથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર સહિત આખા Gujarat માં 2 દિવસ છૂટાછવાયા સ્થળોએ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. 2 દિવસ કોઈપણ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે બાદના આગામી 4 દિવસ વાતાવરણ સૂકું રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તાપમાન વધવામાં રાઇઝિંગ ટેન્ડન્સી રહેશે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. આ સાથે નવરાત્રિમાં વરસાદ અંગે પૂછતા તેમણે જણાવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં વરસાદ ઓછો રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુરુવારે 3જી ઓક્ટોબરના રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
ચોથી ઓક્ટોબરના શુક્રવારે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 5મી ઓક્ટોબર અને શનિવારના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરાઈ છે. સપ્ટેમ્બર મહિનામાં લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો, ભાદરવાનો તડકો અને સાથે જ વરસાદી માહોલ. આ મહિનામાં વરસાદની સિસ્ટમો સક્રિય થતાની સાથે અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે એવી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં ગરમી વધુ પડશે અને સમુદ્રમાં વાવાઝોડા થવાની સંભાવના રહેશે. બંગાળની ખાડીમાં ભારે વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાની શક્યતા રહેશે, જેનું માર્ગ ઓમાન તરફ રહી શકે છે. કેમ કે તે અંગેની સ્થિતિ વાવાઝોડું સક્રિય થઈ ગયા બાદ નક્કી થાય છે, પરંતુ ચોક્કસપણે અરબી સમુદ્રમાં જો વાવાઝોડું સર્જાય તો એની અસર Gujarat માં જોવા મળે છે. ભલે વાવાઝોડું ઓમાન તરફ જતું રહે, પરંતુ વાતાવરણમાં ફેરફાર થશે અને માવઠું કે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની શાખા દક્ષિણ તટ ઉપર ભારે વરસાદ લાવી શકે અને તેની અસર Gujarat સુધી થઈ શકે છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય તો Gujarat માં હળવો વરસાદ આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ બને તો માવઠા વધુ થઈ શકે છે. શરદ પૂનમથી દેવ દિવાળી સુધીમાં ઘણા પલટાઓ આવવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 30 સપ્ટેમ્બરથી ઉઘાડ નીકળી જશે અને અકળામણ અનુભવાય તેવો તડકો પડશે, પરંતુ નવરાત્રિની શરૂઆતમાં હસ્ત નક્ષત્રના કારણે ગાજવીજ સાથે હળવો વરસાદ થશે. તેમજ નવરાત્રિના મધ્ય ભાગમાં તડકો પડશે અને નવરાત્રિના અંતમાં ફરી એક વખત ચિત્રા નક્ષત્રના કારણે વરસાદ થશે. હવામાન નિષ્ણાત આગાહીમાં જણાવ્યું છે કે પ્રચંડ વાવાઝોડા બનવાની શક્યતાઓ રહેશે. તેની અસરના કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અને અરબી સમુદ્રના ભેજના કારણે માવઠા થવાની શક્યતાઓ રહેશે. વધુ પડતા માવઠા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવશે, કારણ કે રાતા સમુદ્રમાં અને કાળા સમુદ્રમાં ભૂમધ્ય મહાસાગરથી અરબ રાષ્ટ્રમાં થઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા આવ્યા કરશે, એટલે આ વખતે માવઠા થવાની શક્યતા વધુ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 3થી 5 ઓક્ટોબર વરસાદ થવાની શક્યતા છે, તેમજ 7થી 12 વરસાદ થશે.
17થી 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવ્યા કરશે. ઓક્ટોબર મહિનામાં 2 વાવાઝોડા બનશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે, જેની અસર 14થી 20 ઓક્ટોબરના રહેશે. અરબ સમુદ્રમાં 7થી 13 ઓક્ટોબર હલચલ થશે અને 28 ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. જોકે વાવાઝોડા બન્યા બાદ માર્ગ નક્કી થશે. તો ખેડૂત મિત્રોને ખાસ અપીલ છે કે જેનો પાક અત્યારે સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે તો તેમણે પાકની લણણી કરી લેવી જોઈએ અને જલ્દીથી પોતાનો પાક સાચવી લેવો જોઈએ, કારણ કે 28 ઓક્ટોબરની આસપાસ એક વાવાઝોડું અરબ સાગરમાં બને તેવી શક્યતા છે. આ વાવાઝોડાનો રસ્તો મુખ્યત્વે ઓમાન તરફ હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આ વાવાઝોડાના કારણે વરસાદ ચોક્કસપણે Gujarat ના વાતાવરણમાં પલટો આવે અને ક્યાંય હળવા માવઠા થઈ શકે છે. આ માવઠું થોડું ઘણું પણ થાય તો ખેડૂતો જાણે છે કે એમના કૃષિ પાકને નુકસાન થઈ શકે છે. જે ખેડૂત છે તે સમજી શકે છે કે થોડા ઘણા માવઠાથી પણ મગફળીનો ભૂકો જે છે તેને ભારે નુકસાન થાય છે, મગફળી સાચવવી પણ મુશ્કેલ થઈ જાય છે. હવે વાત કરીએ રવિવાર સુધી નવરાત્રિમાં વરસાદ વેલણ બનશે કે નહીં. નવરાત્રિને હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે નવરાત્રિના પહેલા 4 દિવસ કેવા રહેશે તે અંગેની આગાહી કરાઈ છે. Gujarat ના આજથી વરસાદનું જોર જાણે ઓછું થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આજે સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં માત્ર 6 તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં ગાંધીનગરના કલોલમાં સૌથી વધુ 21 mm 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. આ સાથે ગાંધીનગર, સાણંદ, તલોદ, વિજાપુર અને ઓલપાડમાં પણ વરસાદ નોંધાયો છે. આજે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ તેમજ ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના થવાની આગાહી છે. આ સાથે વડોદરા, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 1 ઓક્ટોબર એટલે કે આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં તથા દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ બીજી તારીખની, તો બીજી તારીખ એટલે કે 2 ઓક્ટોબરના રોજ ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
વાત કરીએ 3જી ઓક્ટોબરની, 3જી ઓક્ટોબરના રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ 4થી ઓક્ટોબરની, તો 4થી ઓક્ટોબરના રોજ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ 5મી ઓક્ટોબરની, તો 5મી ઓક્ટોબરના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ 6ઠ્ઠી ઓક્ટોબરની, તો 6ઠ્ઠી ઓક્ટોબરના રોજ નવસારી, વલસાડ જિલ્લાના તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. સ્થાનિક વાતાવરણના કારણે બપોર બાદ રાજ્યના કોઈ કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. 28 ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદ રૂપે જોવા મળી શકે છે. હજુ 3 દિવસ એટલે કે 30 સપ્ટેમ્બર સુધી Gujarat માં વરસાદી માહોલ રહે તેવી હવામાન નિષ્ણાત ambalal patel એ આગાહી કરી હતી અને જે મુજબ વરસાદ પણ્યો પડશે. તેમણે કહ્યું હતું કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ પડશે અને પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat માં ભારે વરસાદ થશે. જે મુજબ વડોદરા સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. 3 ઓક્ટોબરથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. હવામાન વિભાગે લેટેસ્ટ અપડેટ્સમાં જણાવ્યું છે કે દેશના અનેક રાજ્યોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આઈએમડીના જણાવ્યા અનુસાર યુપી, બિહાર, રાજસ્થાન, ઝારખંડ સહિત કેટલાક અન્ય રાજ્યોમાં વરસાદની આગાહી છે. આવી સ્થિતિમાં વરસાદ નવરાત્રિમાં પણ વિક્ષેપ લાવી શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા અને સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ યથાવત છે. તેની અસરના કારણે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી પણ જારી કરી છે. વધારે વાત કરીએ તો Gujarat ના વડોદરા શહેરમાં રવિવારે ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થયો હતો. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. માત્ર 2 કલાકમાં 76 મીમી વરસાદ થયો હતો. વિશ્વામિત્રી નદી અને આજવા તળાવમાં પાણીનું સ્તર વધવાની ઘટનાને વહીવટીતંત્રની ચિંતા વધારી દીધી છે. ભારતીય હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ દક્ષિણ Gujarat અને આસપાસના વિસ્તારોમાં ચક્રવાતનું પરિભ્રમણ રચાઈ રહ્યું છે.
હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે એટલે કે સોમવારે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.